જાનુ,
હાથ લો, મારું કેવું માનું નહીં ને આઈ ગયો હો લાડ કરવા.
કેમ જાનુ?
તમે કાઢી મૂકો. મા બાપ ગમે છે કે હું ગમું? હું
મને તો જાનુ તું જ ગમે હો.
તમારા મા બાપ ને કાઢી મૂકો ને કે કો કે કમાઈ ના લે.
પણ જાનુ, હું તને શું કહું, મારા બાપને શું હું કાઢું કે તારે આટલી ઉંમરે?
કાઢવા હે કે નહીં? ના કે હું જતી રહું.
ના ના, બે બે કાંક કરો કાંક કરો, હું તો હલવાનો ભલે હું વિચારીને તને કહું. સારું, આમ તો મારી વહુનું કેવું સારું હો, સાચી વાત છે. આમે કાંઠા હતા મેલવા હતા, આનંદ તારું શું કામ છે? આખી જિંદગી મને મારતા જાય વગર વાંકે, આમ કમાવા જાય આમ આ તો એમને કમાઈને પૈસા લઈને ના આવે તો કાઢી મેળવા. મારી
અલી દોશી, આપણે હેડો આઈ ક્યાંક કામ કામ ગયા જડે તો આપણે કામ બામ કરી લઈએ તો કા તો કાંક પાંચ પચી આપણે આલીએ ઘરમાં.
ક્યાં લઈ જાય રહ્યો?
જો ઓલો ભાઈ આયરો, હેડો પૂછીએ. અલા ભઈલા, થોડું ઘણું કામ હોય તો અમને હાલજી, બસો ત્રણસો રૂપિયા કમાઈ લે તો બહુ થયું.
તમારું તમારું કામ નહીં ભાઈ કાંઠા દોહાનું. જો તમે બીજે વ્યવસ્થા કરો, બીજે વ્યવસ્થા કરો તો તમારું કામ નહીં.
અલા અમે બહુ ગરીબ છીએ. અલા એ ડોશી, આ તો હારું ધક્કો માથે પડ્યો હો.
તો લઈને ફરફર કરે.
હા, શું કરે કે આવી ઉંમરમાં.
હમ હા, કામ મળ્યું નહીં.
હા હવે હા
છોકરો કહે છે ને કે બસો ત્રણસો લાવે છે, હવે લાવતા નહીં.
સાચી વાત હો, આ તો બોલશે હો. હવે મારો છોકરો ખરે ખરેખર મગજ નહીં એનું એટલું બધું હો.
હમ ડોહા, અલા તાર છોકરો તો બરોબર હે, પણ છોકરાની વહુ હે ને એ બહુ મેણા મારે હો.
હા હા હા, સાચી વાત હો, માણસ સહેને નહીં થાય, હારી બહુ ઓલી હે હો.
હમ હમ
હારી ડોશી, હા કાયમ આપણે છોકરા આપણે ખાવા આલે હે, પણ આપણે તો હારું રોજ કમાઈને આલા હાથ તારે જ આલે હે ને, તો આજ તો આપણે કમાઈને આયે નહીં તો હાલશે નહીં આપણે તો.
હમ બહુ નહીં હારી.
સાચી વાત હે હો. આયો તારનું હારું બરબાદી થાય રહી આપણા ઘરની હો.
જાનુ, તું બે તારા હતો તો મંચુરિયન લઈને આવો.
હારું, હટાવજો.
એ હા, મારા કાકાનું જાનુ આવવાનો ટાઈમ થયો, હું આવું બધા જઈને મંચુરિયન લેતા. શું ખાવ તારે? મંચુરિયન વડાપાઉં ખાવા હે?
મંચુરિયન ના, મંચુરિયન લાવજો.
હા બોલે, મારે બધે મંચુરિયન ખાવું, લેવા જાવ.
અમે હું શાક બનાવું ખાવાનું?
પનીરનું શાક બન્યું હે, જા ખાઈ લે અંદર. હવે તમે ઉભા રહો, હું આવું. કઈ આયા?
બટી આજ તો કામે નહીં મળ્યું ને, આજ તો કઈ મળ્યું જ નહીં, ક્યાંથી લાવું કો?
કામે નહીં મળ્યું, ખાવાય નહીં મળ્યું, જાઓ.
ચાય મળું નહીં બેટી.
હા અમે બહુ બહુ ફર્યા હો.
પણ ખાવાય નહીં હવે, જાઓ.
જઈ ગયો મારો છોકરો, અત્યારે મને હાલો અમારા બેને પાસે, કાલ અમે ભેગું કમાઈને હાલશું બંને તમને હો.
તમારો છોકરો આવે તારે આવજો, જાઓ.
મમ્મી, હું પનીર નું શાક ખાઈ રહ્યો.
સારું બટી, તું જા હવે રમવા તા ભાઈબંધ ભેગો.
સારું મમ્મી.
ડોશી, હા છોકરા આપણે જોયું કે છોકરો પનીરનું શાક ખાય રહ્યો હે, ઘરે પનીરનું શાક રાંધ્યું હે ને, આજ તો આપણો છોકરો આવે આપણે કહી દા હો.
હમ મને તો પેટમાં ભરેલું.
<laughs> આ છોકરા કેવા થઈ ગયા કે બાટા? ડોશી, મારાથી કઈ કામ થતું નહીં ને બધા આમ કરે. આ તો મારા છોકરાને માડીને હું વાત કરું.
તારો છોકરો તો બહુનો ગુલામી ગોલો એ ગોલો.
એટલે મને એટલે મને વિશ્વાસ છે ડોશી,
અરે ગોલો બની ગયો હે,
એટલે વિશ્વાસ છે ડોશી, બધું કરશે હીરો.
બહારનું કરે હે,
ના ના, એ તો આ છોકરો છે આપણો, ગમે તેમ તો.
આખો ગોલો બનાવી દીધો.
મમ્મી, હું રમીને આવતો રહો.
હારું, તું અંદર બેસતા, બાપો મંચુરિયન લઈને આવતા જશે.
એ જાણું મંત્ર લઈને આવજો. એ પહોંચો હારું ફોન મેલ. એ ના ચમ રહો છો ચમ મારે બેટા બેટા ભોંકર હો ગામમાં મરાવો.
આપણે આ તો આપણે હે મારો છોકરો આવ્યો.
હા
એ મારા છોકરા, આ તો બહુ બટા મને ખાવા આલ્યું નહીં ને, આ તો બહુ બોલતી હતી અમને.
શું બોલતી હતી?
હા, કે તમે કમાઈને આયા નહીં ને, આ તો તમને ખાવા આલું જ નહીં, પણ અમને કામ મળ્યું નહીં. આખો તારો ગોતે અમે પણ મળ્યું નહીં, શું કરા કે?
તમે રાખવાના છો, તમારે કોણ ખાવા? તમારો બળ
હા, પણ તને ખબર નહીં કે અમે આટલો મોટો કર્યો ને આટલે તને ત્યાં અમે અમે કામ ના કરે, તને વિશ્વાસ આવતો નહીં.
શું હિસ્સો આવે? તમે તો નાના હતા તો ઘણા વખા પાડ્યા મને.
હા
તમારા
હા, તો વખા તો તારા હાથ ઉપાડે ને તારા ભલા માટે પાડે.
એ ડોહા, જો તારો છોકરો ગોલો હે કે નહીં બૈરાનો?
હા, હાચું હાચું.
આ ચમ બોલો ડોસીને સમજાય તાર ડોહા તારી.
અલે ડોશી, અલા એ છોકરો હાચું કેરો છે થોડું થોડું.
અરે ગોલો બની ગયો છે.
અલા ડોશી, તારી માં છે ડોશી. ડોશી શું કરેલો છે ખબર નહીં પડતી તને?
હવે ડોસી હશે ને કે વહુ ના બોલે મારી. હેલો મારા ભેગા ચમ ખાવાના હાલે?
હેડ ડોશી હેડ.
કાંક બોલાવે છો કાંઈડા થાય તો વખા પાડા મિલતા નહીં.
અમે શું બોલા કે? હા બતા, અમારાથી અડાતું નહીં.
હા
આ તો બહુ પગામાં દુખ, અમે દવાખાને લઈ ગયા આજ તું.
હવે વહુ વગર પૈસા મારા કાંઈ કોઈ હિસાબ હોતો નહીં.
વહુને સમજાય ને કાંક કઈ પૈસા આલે ને આપણે દવાખાને ગયા.
એ તો હું વાત કરું, વાત બરોબર, મારા હાથમાં કઈ હિસાબ હે? હવે હાથમાં હિસાબ હે.
ના ના, સાચી વાત તું કે, સમજાય એને.
એ ચમ ખાવાનું તો ડૂસી ડોહાને
મેં કીધું નતું તમને કે તમારા મા બાપ કમાઈને આપશે તો જ આ ખવા ખવા આલીશ?
તમે નતા લાયા પૈસા?
નતા જ લાયા ને તાર.
તમે પૈસા કમી નતા લાયા?
એ ડોશી,
તમે માજના છો, તમે મારા ઈ ગામના.
એ ડોશી,
હવે આ ફંગા વેળા ના કરો, જાઓ ભાગો હિન.
તારો છોકરો ગોલો.
હું તને શું કહું, હવે ના આવે ને આને આશ્રમ શાળા મિલ દે, બરોબર?
હારું હારું, મૂકી દો.
અહીં લાવવા જ નહીં. હા
આમાય
હારું, શું કામ હે?
આ ચમ દાદા કાઢવાની વાતો કરે રે?
એ તો હવે કાઢી જ મુકાય ને, કમાઈ નહીં આપતા તો શું કરવાનું?
તમે દાદા વગર તો ફાવતું હે નહીં.
તું એ જા ભેગો ફરો.
ના.
તો આમને ગાડી ગાડી મૂકો, આશ્રમમાં મૂક્યો ને કઈ આપણે આગળ નથી જાશે જ નહીં.
હા તો એને આપણે મિલ તો એને શાંતિ રાખ, આપણે મિલવા જવાના હે, બરોબર? અભી હાલ આપણે મિલી આવવા.
હારું.
હાલો હાલો મેડો, હાલો તમે દવાખાને લઈ જાઓ. હાલો દવાખાને લઈ જાઓ.
હા, શું કહેતી હતી ડોશી? આ
રવ ના કરો, આખા ગામમાં ના બરાબર કરો, ખાના મને હાલો.
ડોશી, જો આપણા છોકરાને દયા આવી, આપણા બેન દવાખાને લઈ જાય રો જો.
જો હો તમે.
તો હે હે હો
ડોહા આજે દવાખાને લાયો.
હે ડોશી, આ તો વૃદ્ધાશ્રમ છે. તું દવાખાનું કઈ ના તું ચા લઈને આવ્યો અમને.
તમે રાખવાના હેડો એ બાજુ હેડો જલ્દી.
હેડ ડોશી, હવે તો કમાઈ. હેડ હેડ.
તને આવા દાડા જોરાવા તને મોટો કર્યો છે.
તમે દાવના છો, આખો દાડો વખા બાર બાર કરો હો બૈરાને.
હા હા, આખી આખી જિંદગી તને આ નાનાથી મોટો કર્યો અને અમને વૃદ્ધાશ્રમમાં નાખવાના.
તો મને
જાવા દે, છોકરો હે ભૂલી જાય.
આ બેહો ને, આ સંસારે બેહો, આ બેહો, આ આસને બેહો.
હે ડોશી,
એ સારું
શું હતું ભાઈ, કેમ લઈને આવ્યા તમે?
વખા પડે હે ઘરે ડોશીને ડોહો તો ઘણા
તે કાઢી મેલવાની એ વાતમાં વખા પડે તો?
છોકરા છોકરા ઘરે વખા પડે ખાવ
એ ભાઈ, તું લઈ જાય એમ કર.
હા,
ઘરે ખાવા નહીં દેતા મને.
અમે તો રાખશું ત્યાં જ આશો મિત્રો, અમે
બધા
એ લઈ જા.
તો હા બોલો ભા.
સાચી વાત કરું, આરા હે ને મારી મારી વહુ ને આરે મારા છોકરાને સડાઈ સડાઈ કરે ને આખો દાડો બચારાને બોલ બોલ કરે, તો બચારો છોકરો બચારો કંટાળી પછી મને આય મિલવા આવ્યો.
હા, ઓય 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 ઓય,
એ ડોહા, બહુ બોલ નહીં.
એ ચિંતા ના કરો બા, તમે ચિંતા ના કરો. આ મારું આશ્રમ છે, તમે કોઈ ચિંતા ના, તમારે બધી સેવા મળી જશે, એ ચિંતા ના કરો, એ તો મને બધી ખબર છે.
હવે તમે તમારા ઘર નાખો, બરોબર આવી ગયા.
હા, તમે જો, તમને કોઈ આવતા નહીં, હમણાં કોઈ હવા લેવા નહીં હો, તમને ચિંતા ના
હા હા
રાખજો.
કરો.
ડોશી, આપણા જુઓ છોકરાનો છોકરો કૂતરો આવ્યો.
ચાય ભાઈ હોય.
એ બટા માય, બટા માય.
ના હું તમારે લેવા આવ્યો, હેડો ઘરે.
ના બેટા ના, તારા મમ્મી પપ્પા વાર જોતા હશે તો એ જ્યાં તારી વાર જોતા હશે તો તારા મમ્મી પપ્પા તારી વાર જોતા હશે, તું જ્યાં, અમે નહીં આવા કરે, હવે નહીં આવા જ્યાં.
તો હું આવે મારે નહીં જાવું. ના ના ના, હું ના આવે.
હેડો, છોકરો લઈ લો.
છોકરાને જબર લાડ લડાય એમાં દાદા. અરે ઘરે જો
ઓવે.
ના, મારે નહીં આવું.
હેડ
હા,
હેડો, એ હું તને
જતો રે જા માર
ના, મારા દાદા લઈ જાઓ તો આવું કાકા, ના હું નહીં આવું.
હેડ હવે હેડ દાદા ભલે ભાઈ
ના,
જા બટા, તારો કાકા તમને લેવા આયા, જા અને પછી આવજી જા.
બે ખાલી હું તમને એક વાત કરું.
રામ મોટી બોલ.
જો તારા કાકા અમને કાઢી મેલા, તમે તમારા વહુ વાદે ચડેલા હો, ભલે હું મોટો થઈશ પછી મારો વહુ આવશે તો હું તો હું તમારે કાઢી મેલું તો
હા સાચી વાત. આ તારી મારી પીઠી છે, કાંઈ ઊંચી નથી.
ઉવે.
વાદે ના ચડો. હેડો, છોકરા લઈ લો, હેડો. એને તો ઘરે જઈને ભૂલાવું.
સાચું ગહેરો છે. આપણે કાલે આપણે હવે આપણે ગાડી મળશે તો પછી શું કહેવાનું, શું જોવું છે?
એ તો જોયું જાય તારે.
તું સાની માની બેસી રે, હું તો મારા બાપને લઈ જવાનો હું.
લઈ જાય. જે કરવું એ કરો. આજ પછી તમે ઘરે નહીં આવું, હું જઉં રહી.
હારું જા, મારા બાપને હું લઈને જઈશ. મારે ભૂલે મારા બાપને તો.
છોકરા, એ તો બહુ બધાની ભૂલ થઈ ગઈ હશે, પણ તારે લાવી અને પાછી લાવી દે તું.
અરે તમે મારા હેડો મારા ભેગા.
હાલે તું લાવી દે બચારીને.
હા, હું લઈ આવું.
હેડો ડોશી. બટા, વહુ બટાની ભૂલ થઈ ગઈ, તું લઈ લે. અરે તું લઈ લે,
તો કાકા આવશે. હા,
તું લઈ લે.
પગે પડીએ તને એવું.
મારી ભૂલ થઈ ગઈ.
જય માતાજી મિત્રો, મા બાપ એ આપણા ભગવાન રૂપ સમાન કહેવાય અને તમે આ જે વિડીયોની અંદર જોયું છે તો મહેરબાની કરીને તમે મા બાપ સાથે આવું ના કરતા. જાણે અજાણે આપણાથી થયું હોય તો ભૂલચૂક માફ કરીને એમને સાથે રાખજો અને અમારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો અને આગળ શેર કરો અને અવનવા વીડિયો માટે અમને સપોર્ટ કરો.